નમસ્કાર મિત્રો, તારીખ 17/5/2024ના બજાર ભાવ જોઈશું અને જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ આપણે આ વિડીયોમાં કવર કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને તમારા મિત્ર વર્તુળ અને ખેડૂત મિત્રોને આ વિડીયોને અવશ્ય શેર કરી દેજો, જેથી દરરોજ તમને બજાર ભાવ અમારા મળતા રહેશે. કપાસ બીટી 1372થી 1501, લોકવન ઘઉં 496થી 531, ઘઉંના ટુકડાનો ભાવ 490થી 605, સફેદ જુવાર 750થી 871, લાલ જુવાર 800થી 900, પીળી જુવાર 350થી 460, બાજરી 400થી 510, તુવેર 1860થી 2360, પીળા ચણા 1200થી 1300, સફેદ ચણા 1400થી 2200, અડદ 1734થી 2023, મગ 1775થી 2020, દેશી વાલ 1000થી 1700, વાલ પાપડી 1600થી 2000, ચોળી 2850થી 3450, વટાણા 1370થી 1702, સિંગદાણા 1590થી 1705, જાડી મગફળી 1120થી 1361, ઝીણી મગફળી 1140થી 1285, અળસી 1146થી 1146, તલી 2500થી 2900, સૂરજમુખી 450થી 540, એરંડા 990થી 1100, અજમો 1200થી 2600, સુવા 1050થી 2021, સોયાબીન 855થી 900, સિંગપાડા 1210થી 1565, કાળા તલ 2800થી 3217, લસણ 2450થી 3315, ધાણા 1255થી 1605, સૂકા મરચાં 1000થી 2650, ધાણા 1355થી 1812, વરિયાળી 1100થી 2020, જીરું 4500થી 5770, રાઈ 1100થી 1448, મેથી 1090થી 1460, અશેરીઓ 1925થી 1925, કલોજી 3400થી 4000, રાયડો 900થી 1050, રજકાનું બિયારણ 4000થી 4741, ગુવારનું બિયારણ 995થી 1020. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમે દરરોજ બજાર ભાવ મેળવવા માંગતા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ખેડૂત મિત્રો અને પરિવાર સાથે વિડીયોને શેર અવશ્ય કરતા રહેજો.